ગીર સોમનાથના કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાર્થીઓ ઉપર જિલ્લા પોલીસની લાલ આંખ. રેડ દરમિયાન ચૌદ જગ્યાએથી દારૂ સહિતનો નશીલો પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Parag Sangtani.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર અ, કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ અ, ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ અ, કોડીનાર વિસ્તારમાં કોડીનાર અ, ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે સો પોલીસ, પાંચ પીઆઈ, છ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી, અ, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર અ, રેડો કરવામાં આવેલ. કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ, અઢાર બોટલનો અમે કેસ કરેલ છે. સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક જે તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.